ડાકોરમાં monginisના વેજ હોટ ડોગમાંથી મરેલી કીડીઓ નીકળી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર બસ સ્ટેન્ડ માર્ગ પર આવેલા મોન્જીનીસ કેક શોપમાં ગ્રાહકે વેજ હોટડોગ મંગાવતા તેમાં મળેલી કીડીઓ જોતાની સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી હતી. ડાકોરમાં આવેલા મોન્જીનીસ કેક શોપમાં વિવિધ પ્રકારની ખાદ્ય સામગ્રી વેચાણ કરવામાં આવે છે, ત્યારે દુકાનમાં એક ગ્રાહક દ્વારા હોટડોગ ઓર્ડર કરવામાં આવ્યો હતો, જેમાં હોટડોગમાં જીવાતો જોવા મળી હતી. ગ્રાહકે દુકાન માલિકને જાણ કરવામાં આવતા દુકાન માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી પ્રોડક્ટ ઉપરથી તૈયાર થઈને જ આવે છે, જેને અમે ઓવનમાં ગરમ કરીને સીધી ગ્રાહકને આપીએ છીએ. ત્યારબાદ ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
Rohit Yogendra Kumar Jitendrabhai, ગામ ભદ્રાસા.
આજરોજ આપની સાથે શું બન્યું?
અહીંયા હું મોંગીનીસમાં આવ્યો હતો હોટડોગ લેવા. પફ લીધા, પફ એકદમ વાસી હતા અને જે હોટડોગ લીધો એમાંથી કીડીઓ નીકળી. કીડીઓ.
કેટલા હોટડોગ?
હા.
હોટડોગમાં કેટલી કીડી?
કીડીઓ, અઢળક કીડીઓ છે. એમની જે પ્રોડક્ટ છે બીજી, એમાં બી કીડીઓ છે.
એને લઈને કોઈ કમ્પ્લેન કરી?
મેં એમને એવું કીધું કે કીડીઓ છે, તો એમને એવું કીધું ભાઈ, ઉપરથી કીડીઓ આવેલી છે.
આપની શું માંગ?
કંઈ નહીં, આમાં કંઈક બીજા નાના કોઈક છોકરા ખાય, ફૂડ પોઈઝન થઈ ગયા, જવાબદારી કોની?